તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ નવા વિડીયોમાં, આપનું સ્વાગત છે. તમે બધા મજામાં જઈશો અને મજામાં જ રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો. બાલાજીનો માલ આવી ગયો છે.
એટલે આપણે ગપ્પા મારવા વીએ ભલે નીતિનભાઈ જોતા યાર વીએ. આમ જો, આમ નીતિનભાઈ, આમ નીતિનભાઈ, આ આપણે પોતા મારી. આમ
તો મિત્રો, હોળીની સિઝન આવી ગઈ છે અને આપણે બધી ટેબલ બેબલ બધી ફેરવી નાખ્યું છે, સેટિંગ કરી નાખ્યું, જોઈ શકો છો.
નીતિનભાઈ બાજુ આવો. તો કઈ તો ભાઈ કે તમે આઉટ નથી આઉટ.
લીજત પ્રોગ્રામ આવી ગયા છે.
અને તું તો કે બધા એમ કે નથી સારું થયું, નથી સારું થયું.
શું કેવું?
હવે એમ તો કે કોક તો
તારુંમાં મોઢું દેખાય ને તો સાચું દિવાલમાં, બાકી બધું ખોટું.
કોક તો બોલો કે હા સારું કર્યું. નીતિનભાઈ તો નથી કહેતા, તો તમે એના જેવા શીખી લીધું.
જય માતાજી કરો બધાને.
આપણા વિડીયોમાં જય માતાજી, જય રામાપીર, જય શંકર. આપણે નયનભાઈ બ્લોગમાં આપણે એક કે થઈ ગઈ ને એટલે નયનભાઈનું મોટું દેખાડવામાં આવશે, ફેસ દેખાતો. આપણે માલ આવી ગયો, આપણે જોઈ લ્યો, તમે દેખાડી દો નયનભાઈ, માલ આવી ગયો. આપણે અત્યારે સાફ કરવાનો આપણને ઓર્ડર મળ્યો હતો, આપણે સાફ કરવા મળ્યા છે. આપણે જો તમે જો ખાલી કેટલું મેલું હતું, જો તમે ખાલી આટલું આપણે ચોખ્ખું કર્યું. જો આમાં તમારું ફેસ દેખાતું હોય છે, આમાં જો આપણી લાઇટ તો દેખાય જ છે. જો આમ જો ખાલી આ કેટલું આમ સ્મૂથ થઈ ગયું છે એ તમે જો. આ જો હજી આપણે આમાં આપણે આવડું આ સાફ કરવાનું હોય, આપણે આવડું આ તો કરી નાખ્યું હતું, હજી તમને આમાં ભીનું ભીનું તો દેખાતું જ હશે. અને આપણે સોડા અહીંયા આપણે સોડા તો ગોઠવી નાખી છે.
તો જોઈ શકો છો મિત્રો, પેપ્સી રૂપિયાવાળી પણ પાછી આવી ગઈ છે. કેટલી બધી આવી ગઈ જોઈ લો.
હું કામમાં હતો એટલે આની પછી આની પહેલાંની ક્લિપ રોનકે ઉતારી હતી.
હું કામમાં હતો એટલે આની પહેલાંનો વિડીયો હજી ક્લિપ હતી એ રોનકે ઉતારેલી છે. મેં કામ પૂરું કરીને પાછો આવી ગયો હતો.
મને દેખાય.
હવે જોઈ શકો છો. અને આ જો દાળિયા આવી ગયા, દાળિયા ખાધા ખાધ થયો છે.
દારી આવી ગયા હે, દારિયા ખાવા માંડ્યો, મદદ કરવાની.
મિત્રો, ગૌશાળા આવી ગઈ અને આ છે આપણા new subscriber.
સબસ્ક્રાઈબરને તો આગળ દેખાય. મિત્રો, આજે નયનભાઈ કામમાં છે એટલે આપને વિડીયો ઉતારી છે. જોઈ શકો છો, ગૌશાળા પેટી આવી ગઈ છે. આજે મોજ છે. જોઈ લ્યો, ગૌશાળા છે આ. આપણે નયનભાઈ ગોઠવે છે. તો બાય બાય મિત્રો, મળીએ આગલી સ્કીપમાં. આમ જો જરાક દેખાડતા જા.
મિત્રો, આ છે આપણા new subscriber.
5 ને 5.
આ ગૌશાળા વાળા.
તમારે એટલી ઓછી ઉપાધિ.
એવું ન હોય.
તમને લેવા.
ઓલો ઓલો હે એ કરે આવડેનું ફેસ જો તો જાડા પાડા જેવા છે જો.
આ છે રોહન સિંગવાળા ભાઈનો છોકરો. આને પણ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી છે. તો તમે કંઈ કહેવા માગશો અમારા વિડીયો જોઈને?
એક નંબર વિડીયો ઉતારો.
હા, બીજું કંઈ?
બીજું આટલો જ સપોર્ટ આપો.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી રીતે સપોર્ટ કરતા રહીજો. જે આ પાછળ ભાઈ એ આપણો સબસ્ક્રાઈબર છે. તો જોઈ લ્યો મિત્રો, આ છે રોહન વર સિંગોડા. આપણે એની પાસે ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધી છે.
એમ નહીં, આ દવાવાળી રોગની બધી વાહે ઘાલી દીધી તમે. પડી રેત બગડી જાય તો કોણ છે?
ના, એ વેચી નહીં કરી દીધો ભાઈ. કાલે આવી જાય, હું જ ગોઠવવાનો હતો.
ત્યાં ઓલાની તો બાદ.
કઈ?
એનું ડાયમંડ.
આ કાલ દીધી આ સાઈડમાં, તમારી આ સાઈડમાં કાલ દીધી. બધી નોખી નોખી જ હોય.
આ અમારે બધા મજૂરી કરવાની. હા, ચોડી મેં કાલ નાખી ક્યાં?
કઈ? એ નાખી દીધી અંદર.
કંઈક અમારી સિંગનો વિડીયો ઉતારે.
તમારી જ છે. તો જોઈ લ્યો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર છે આ બે ભાઈ.
ફૂલ માલ પ્રોડક્ટમાં જાય. હવે લસણ ભરી આવો, સસ્તું થઈ ગયું હાવ.
જો keval એનો માલ ભરે છે.
આજે જુબેલી જોઈને 80 રૂપિયા. પણ કાલ મેં લઈ લીધું હતું એટલે 100 ના ભાવે 5 કિલો, એટલે ન લીધું.